Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર પર નજર કરી લઈએ તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમાચારની વાત કરી લે તો લસણના બજારમાં ભાવ ધીમી ગતિએ નીચે આવી રહ્યા છે. લસણની બજારમાં આગામી દિવસોમાં પણ હજુ ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. અમરેલી, જૂનાગઢ, જામનગર, રાજકોટ અને ગીર સોમનાથ વિસ્તારમાં અનેક ખેડૂતો લસણના વાવેતર કરે છે અને સારી એવી આવક મેળવી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દેશી લસણ ચારસોથી ચારસો પચાસ કટ્ટાની આવક નોંધાઈ હતી. પ્રતિ વીસ કિલોના ભાવ ચૌદસો રૂપિયાથી ત્રેવીસો સુધી નોંધાયા છે. મધ્યપ્રદેશથી બે ટેમ્પો લસણની આવક નોંધાઈ હતી અને જેનો ભાવ સત્તરસો રૂપિયાથી ત્રેવીસો સુધી નોંધાયો હતો. જામનગર માર્કેટિંગ યાર્ડમાં ત્રણસો કટ્ટાની લસણની આવક નોંધાઈ હતી. લસણનો ભાવ જામનગર માર્કેટિંગ યાર્ડમાં વીસ કિલોનો એક હજાર રૂપિયાથી બાવીસો ચાલીસ નોંધાયો હતો. લસણના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો લોકસભાની ચૂંટણીની તારીખો આવતીકાલે એટલે કે શનિવારના રોજ જાહેર કરવામાં આવશે. ચૂંટણી પંચ શનિવારે બપોરે ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સ કરશે, જેમાં તેઓ ચૂંટણીની તારીખો જાહેરાત કરશે. ખુદ ચૂંટણી પંચે આ એક એક્સ પોસ્ટ કરીને માહિતી આપી છે. ચૂંટણી પંચે પોસ્ટ કર્યું છે કે ચૂંટણી પંચ દ્વારા આવતીકાલે સોળ માર્ચ બપોરે ત્રણ વાગે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ અને કેટલાક રાજ્યોની વિધાનસભાની ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત કરવા માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો રાજકોટમાં બારમાસી સિંગતેલની સિઝન પૂર્ણ થતાં ભાવ વધારો થયો છે, જેમાં સિંગતેલના ભાવમાં ડબ્બે પચાસનો વધારો કરવામાં આવ્યો છે તથા કપાસિયાના તેલમાં ડબ્બે સાઠ રૂપિયાનો વધારો કરાયો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ પંદરસો નેવે પહોંચ્યો છે. સિંગતેલના ડબ્બે પચાસ રૂપિયા વધ્યા છે તથા કપાસિયા તેલમાં ડબ્બે સાઠ રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના નવા ટીનના ડબ્બાનો છવ્વીસો સિત્તેર રૂપિયા પચાસ રૂપિયા વધીને સત્યાવીસો વીસ રૂપિયા થયા છે. તેમજ કપાસિયા તેલ ડબ્બાનો પંદરસો ત્રીસ હતો, જેમાં સાઠ રૂપિયા વધીને પંદરસો નેવું થયા છે. સિંગતેલમાં ધીમી ગતિએ ભાવ વધારો યથાવત રહેવાના એંધાણ છે. બીજા સમાચારની વાત કરી લઈએ તો મહેસાણાના ફળ બજારમાં આંધ્રપ્રદેશથી બદામની કેરીની આવક શરૂ થઈ ગઈ છે. દૈનિક એક ટ્રકમાં આ કેરીની આવક થઈ રહી છે. અત્યાર સુધીમાં મહેસાણા માર્કેટિંગ દસ જેટલી ટ્રકોનું બદામ કેરીનું આગમન થઈ ચૂક્યું છે. આંધ્રપ્રદેશથી આવતી બદામ કેરીનો ભાવ ગુણવત્તા મુજબ સિત્તેરથી એકસો વીસ પ્રતિ કિલો બોલાય છે. ફળ માર્કેટના સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર હવે બદામ કેરીની આવકમાં વધારો થશે. મહેસાણાની સમગ્ર જિલ્લામાં અન્ય કેન્દ્રો ઉપર આ કેરીની મોકલવામાં આવે છે.
ફટાફટ બીજા સમાચારની વાત કરી લઈએ તો સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ગુરુવારે સોનાના ભાવ બસો પચાસનો વધારો જોવા મળ્યો હતો, જેના કારણે દિલ્હીની બુલિયન માર્કેટ ચોવીસ કેરેટ સોનાની કિંમત પાસઠ હજાર નવસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ વધીને સાસઠ હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે. ચાંદીના ભાવમાં પણ કિલો દીઠ સત્તરસોનો વધારો થયો છે. તેની કિંમત સત્યોતેર હજાર પ્રતિ કિલોએ પહોંચી છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો અયોધ્યા રામ મંદિરને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાત જાણે એમ છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરવા આવી રહ્યા છે. આ દરમિયાન હવે રામનવમીના દિવસે પણ અહીં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ પહોંચશે. જો તમે રામનવમીના દિવસે અયોધ્યામાં રામ મંદિરે જવાના છો તો આ સમાચાર તમારા માટે છે. વિગતો મુજબ ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખી યોગી સરકારે રામનવમીના દિવસે રામ મંદિર ચોવીસ કલાક ખુલ્લું રહેશે તેવું કહી રહ્યા છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં દેશને મજબૂત બનાવવા કેન્દ્ર સરકારે એક મોટું પગલું ભર્યું છે. દેશને ઇલેક્ટ્રિક વાહનના ઉત્પાદન હબ તરીકે વિકસાવવા માટે સરકારે નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને મંજૂરી આપી છે. નવી નીતિ હેઠળ હવે દેશમાં કંપનીઓ એક હજાર ચારસો પચાસ કરોડ રૂપિયાના લઘુત્તમ રોકાણ માટે ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન માટે પ્લાન્ટ સ્થાપી શકશે. આ માટે તેમણે ઇલેક્ટ્રિક વાહનોના ઓછામાં ઓછા પચીસ ટકા સ્થાપિત રીતે ઉત્પાદિત ઘટાડવાનો ઉપયોગ કરવો પડશે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એ માટે અનેકવિધ પ્રયાસો કરી રહ્યા છે. ખેડૂતોના ઉત્પાદિત પાકોના ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા સમયસર કરવામાં આવે છે. જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા, રાયડાની આગામી અઢારમી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે આગામી નેવું દિવસ એટલે કે પંદરમી જૂન સુધી ચાલશે, જેનો લાભ અંદાજે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને થશે. આ ખેડૂતો પાસેથી ભારત સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરાશે. ભારત સરકાર દ્વારા તુવેર માટે સાત હજાર પ્રતિ ક્વિન્ટલ, જેનો ભાવ ચૌદસો પ્રતિ મણ છે. ચણા માટે પાંચ હજાર ચારસો ચાલીસ પ્રતિ ક્વિન્ટલ, જેનો ભાવ એક હજાર ને અઠ્યાસી પ્રતિ મણ છે અને રાયડા માટે પાંચ હજાર છસો પચાસ પ્રતિ ક્વિન્ટલ, જેનો ભાવ અગિયારસો ત્રીસ પ્રતિ મણ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યો છે.
આગળ સમાચારની વાત કરી લઈએ તો રાજ્યવાસીઓ ગરમી સહન કરવા તૈયાર થઈ જાઓ, કેમ કે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ બાદ તાપમાન વધવાની શક્યતાની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે. જોકે ત્રણ દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો થશે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના તમામ કેન્દ્ર સીસીટીવીથી સજ્જ કરાયા છે. બોર્ડ દ્વારા તમામ જિલ્લા કક્ષાએ બુધવારથી સીસીટીવી ફૂટેજ ચકાસણી શરૂ કરાશે. અમદાવાદની વાત કરવામાં આવે તો શહેર વિસ્તારના ત્રણ અને ગ્રામ્યમાં બે મળી કુલ પાંચ સેન્ટર પર આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો સામાન્ય જનતા માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીમાં ભાવમાં ઘટાડો કરાયો છે. અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલો પચીસ રૂપિયાનો ઘટાડો કરાયો છે અને પંદર કિલોના ડબ્બાના ભાવમાં ત્રણસો ને પંચોતેરનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. પંદર કિલો ઘીના ડબ્બાનો જૂનો ભાવ નવ હજાર બસો વીસ હતો અને હવે આઠ હજાર આઠસો ને પિસ્તાળીસમાં મળશે. ઘીના નવા ભાવ ચૌદ માર્ચથી લાગુ કરવામાં આવશે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો ગુજરાતની શાળાઓમાં શિક્ષકોના વ્યસનને લઈ હવે શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે. વિગતો મુજબ શિક્ષણ વિભાગે રાજ્યના દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર લખ્યો છે. આ પત્રમાં શાળાઓમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે પગલાં લેવા આદેશ આપ્યો છે. આ સાથે શાળાઓમાં વ્યસન કરતા શિક્ષકો સામે પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. શિક્ષણ વિભાગે કહ્યું છે કે શિક્ષણના મંદિરને બાળકો વ્યસન કરવાના પાઠ ભણીને જાય તો એ લાંછનીય બાબત છે. ફટાફટ બીજા સમાચારની વાત કરી લઈએ તો પોરબંદર જિલ્લામાં વધુ એક અનાજ કૌભાંડ સામે આવતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. સરકાર દ્વારા ગરીબોમાં આપવામાં આવતું અનાજ બારોબાર વેચી મારવામાં આવ્યું છે. સરકારી ઓડિટ દરમિયાન આ હકીકત બહાર આવતા જિલ્લા પુરવઠા અધિકારીએ ઇન્ચાર્જ ગોડાઉન મેનેજર અને ડોર સ્ટેપ ડિલિવરી ઇજારદાર સામે ફરિયાદ નોંધાવી છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો પાટણમાં ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે, જેમાં ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં. તેમાં રાધનપુર, સાતલપુર, સમી વિસ્તારના ખેડૂતોને પાણી મળશે નહીં. તેમાં એકત્રીસ માર્ચથી નર્મદા વિભાગ કેનાલમાં પાણી બંધ કરાશે. બ્રાન્ડ કેનાલ, ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી બંધ રહેશે, તેમજ માઇનોર કેનાલમાં પણ પાણી આપવામાં આવશે નહીં. જેમાં નર્મદા વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે જુવાર, ઉનાળુ બાજરી સહિત વાવેતર પર માઠી અસર પડશે.
બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના ગાંધીનગરમાં સ્થિત તેમના એક પ્લોટને દાન આપ્યો છે. આ જમીનના ટુકડા પર નાદ બ્રહ્મ કલા કેન્દ્રનું નિર્માણ કરવામાં આવશે, જે ભવિષ્યના સંગીતના જ્ઞાન અનોખું કેન્દ્ર બનશે. તેના નિર્માણ હેતુ ખૂબ જ ખાસ છે. આ કેન્દ્રમાં ભારતીય સંગીત કલાનું જ્ઞાન એક છત નીચે આપવામાં આવશે. ભારતીય સંગીતની તમામ કળાના જ્ઞાનને એક છત નીચે લાવવામાં ઉમદા આશ્રયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં પ્લોટ દાન આપ્યો છે. બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોને સ્થળ ઉપર જ રૂપિયા મળી જતા હોવાથી દૂર દૂરથી ખેડૂતો અહીં પોતાનો માલ વેચવા માટે આવી રહ્યા છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉંની આવકમાં વધારો થયો છે. આજે ઘઉંના કટ્ટાની ચૌદ હજાર જેટલી આવક થઈ છે. તેમજ ધાણાની આવક બાર હજાર કટ્ટા નોંધાઈ છે. જીરુની આવકમાં પણ વધારો થયો છે. છ હજાર કટ્ટાની આવક જીરુની થઈ છે. ખેડૂતોને પણ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડથી ખૂબ જ સારો એવો ભાવ મળી રહ્યો છે, જેમાં સારા ઘઉંના ભાવ છસોથી છસો પચાસ રૂપિયા મળી રહ્યા છે. તુવેરના ભાવમાં પણ ખેડૂતોને પૂરતો ભાવ મળી રહ્યો છે, જે ભાવ અઢારસોથી બે હજાર રૂપિયા છે.